યાર ભાઈ તો સારું છે. કાલુજી, લે તમે ઘરે હતા એટલું સારું કર્યું.
ઓ આવો બાબા, ઘેરે જ હતા.
મૂકું ચોક વળી આગા પાછા થઈ ગયા છે, મારો લોચો થાય પાહો, કારણ કે હવે દાડા નજીક ભરી રહ્યા છે હાવ.
ના ના, વાત સાચી.
હવે હું શું કહેતો હતો, આપણે તમને ખબર છે ગામમાં શની
હા, હું ખબર હે ને? હા, કોક તમે ચૂંટણીમાં ઉભા રહ્યા
હોવે તો ચૂંટણી તો આટલી ગાર નતો ભર્યા તો બિન હરીફ આવતો હતો હું, અને મને કોઈ બદલો માગતું નતું, બરાબર?
હોય. વાત સાચી.
આટલા પોત્રી વર્ષે હું સરપંચ પણ કરતો હતો. બેહાન તો કો
હા બેહોન,
પોત્રી વર્ષથી હું સરપંચ પણ ગામમાં કરતો આવ્યો છું, બરાબર?
વાત સાચી.
ગામમાં તોય લગીને આગા પાછું ના થવા દઉં, રોડ બોર્ડ બધા કમ્પ્લીટ રાખું પાછો.
હમ
અને તમારા ઘરમાં ચીવ આપણે કામ નહીં કરતા,
કર્યું ને આ ઘર બનાવી આલ્યું ને યાર સરકારી તાણી.
તાણ પછી મસ્ત નહીં બની આલ્યું. અને હું શું કહું છું, આપણે ગામમાં ઉભા રહ્યા છે પાછા માણસો અમુક.
વાહ, વીરુજી ને પોપટજી ને બધા ઉભા રહ્યા.
હોવે વાત તો આપણી મેં વાત, કારણ કે મને નથી ખબર, પણ આ તો વીરુજી આયા, મને કીધું કે સરપંચમાં કે હું ઊભો રહ્યો છું, ફોર્મ ભર્યું છે, કોઈક તગારાનું નિશાન છે.
પણ ભાઈ યાર ભરવું પડે અને ઈચ્છા તો.
હવે ભાઈ જો આપણે કોઈ કોઈના ધણી નહીં, એરિયા ભરતા હોય ભલે ભરતા, અને પોપટજીના ભરવું તો ભલે ભરતા,
વાત સાચી. પણ પોપટજી તો નહીં આવી.
એ તો મને ગળા સુધી વિશ્વાસ હોય, એ તો નહીં આવે. દારૂડિયાને તો કોણ વોટ હાલવાનું છે ઈયન?
પણ આ વીરુજી નું નક્કી નહીં હો.
વીરુજીના વોટ વીરુજીને નહીં ના જીતી યાર વીરુજી, કારણ કે આપણામાં સત્તા છે હજી.
વાત સાચી.
કારણ કે જો તમારા ઘરમાં કવની બોરી બોરી ના હોય કહેજો, આપણે પા નાસી દે પાછા છે.
મારું બેટું આ તો કમની બોરી આલવાની વાત કરીને વીરુજીએ તો હજી ગોઠિયાન પડી કોઈ નહીં આલ્યું.
એટલે હા,
હા, હું શું કહેતો હતો, ઘઉં તો પટી જાય, હમણાં રિક્ષા મેલું.
આ તો આપણા બોરે તમ તાર આવજો રિક્ષા લઈને, અને બોરી બોરી લઈને જાજો. બોરી એક બોરી એટલે બે કટ્ટા લેતા આવજો તમે, ખાતરની થેલી લાવજો, કારણ કે બોરી તમે આખા પા ઉથમો એવા તો સર લાગતા નહીં તમે.
હા હા, ના ના, હું ચો ઉપાડે
એટલે બે કટ્ટા કરી નાખું ને તો ઘેર તમે હેરે તો ફાવ ફરતે, બરાબર? એટલે તમે બોરી આઈને લઈ જજો. અને આપણા કુટુંબમાં બધા કહી દેજો કે વટ કદાડીમાં લઈ
એ સારું. અને કોઈ બીજું રાખ્યું છે કે નહીં?
બીજું ચૂક ગાંઠિયા ખાવા કહેજો તમારા ડોશી.
ગોઠિયા સવાણું કોઈ બીજું
એ ચવાણું ગોઠિયા બધું છે, તમે તાર વોટ આલો ને પેલા જીતાડવાનું કરો, પછી તમને ચવાણું ગોઠિયા બધું ખવારું હું.
પછી ને આ બધા પ્યાલા નહીં હાલતા હતા.
આ તો પેલા તમે નોંધણી હાલ કરી એનું શું, તમે અહીં લઈ જજો બોરી.
હમ એ હારું હેડો, હારું હારું.
શું કીધું? હો પાછા આમ તો આટલા વર્ષ કોઈને યાર અંભારી નહીં, પણ આ તો હવે શિખર કોને ગોઠવીને શિખર શું છે કોઈ સમજણ પડી નહીં.
એ હારું.
એટલે માણસો ઉભા રહ્યા છે,
ઊભા તો રહી.
પણ સરપંચમાં તો મને જ લાવજો પાછા, કારણ કે રોટલી ખાવા ઘઉં હું આલવાનો તમને.
સારું, તમને જ લાવશું.
એ વીરુજી કે પોપટજી કે કોઈ નહીં આલે તમને.
વાત સાચી. એટલે હજી તો એરા અમારે ઘરે આયા નહીં પ્રચાર કરવાય.
નહીં આયા ને તો આબાય ના દેતા તા તમને કહું.
ના સારું, ના બાજુ
અને આ કદાળી તમે હે ને ભૂલતા નહીં.
ના ભૂલું. અને આ હારી ઈકણ પાછા આમ કરી મેલ દેજો ઈકણ, એટલે મને દેખાય ને થોડું આમ આમાં દબાવવાનું.
શું કીધું? આ તો જો જો સુધી હું આઠ ગણાઈ રહી જીત્યો નહીં ને તો સુધી કદાળી હેઠી નહીં ઉતારવાનો હું.
હા, તો ખોલી જાતો કરતો.
હા લ્યો તાન, શું કીધું?
સારું હેડો. એ હાર લ્યો.
ભૂલતા નહીં પાછા.
ના ભૂલું.
સારું.
આ બધી ઘઉંની બોરીયાની બધી વાત કરીને આ આટલી ઘણા બધી ગ્રાન્ટોના પૈસા ને નેરા કૂદી રહ્યા હોય એને. મારા મણીલાલ જોડે જવું પડશે કે તમને શું હાલવાનું કઈ જાય ભાઉબા.
એ ભણા, હું શું કહું, આ ભાવ પર તો તેલનો ડબ્બો હોય, ઘીનો ડબ્બો હોય, બધું આલી બરોબર.
હા, બરાબર.
પણ હવે ચૂક જો ઘઉં ઘઉંની બોરીઓ વાળો વાળો મળી જાય ને,
તો વાત એ ના
આપણે તો બાર મહિનાનું કામ નીકળી જાય હો.
એ ભણા, એ ભણા, એ આ વાપરજી.
સાચું
એટલે આ ચોકન ટોકા પાડ પાડ કરો લ્યા.
હોવ લ્યા, આવું કાઢું ગયું શું કરીને આયા કહો.
તમારે ઘેર ભાઉબા આયા
ઓહો,
હોવ,
હતા? તમે શું હાલવાનું કઈ ગયા?
તમને શું હાલવાનું કઈ ગયા મને કહો.
એટલે પેલા તમે કહો કે યાર.
ના પેલા તમે કહો, અમે તો પછી કહીશું.
એ મને તો એમ કીધું હો કે એ ઘઉંની બોરી મારે આવીને લઈ જાજો.
હા આહા, જે યાદ કર્યું એ જ મળ્યું.
અને તમને
અમન તો તેલનો ડબ્બો કીધો ખાલી,
તેલનો ડબ્બો એકલો જ
જીનો ડબ્બો, જીનો તેલનો ડબ્બો,
ઘીનો ને તેલનો બે,
તો એ તો મૂકવા આવતો હશે.
એ તો ખબર નહીં અમને.
એટલે આ ઘઉંની બોરી તો હજાર પંદરસો ની,
ના ના, હજાર પંદરસો ઘઉંની બોરીઓ આવતી જી, વાત કેવી કરો તમે?
બે હજાર બે
બે હજારની આવતી.
બે હજાર માં ના આવે, પણ કંકોળે ના આવે બે હજાર.
તો તાન તેલનો ડબ્બો તો કેટલા
ઘઉંના ભાવ અભળાય હું, ઘઉંના ભાવ અભળાય.
કેટલા છે
અમારે તો વાયા હી.
ભાઈ?
હા, અમારે તો વાયા પણ વેચવાના નહીં.
તો હું કહું મારે ઘઉંની બોરી હમણાં લેવા જવાનું અને તેલનો ડબ્બો તમારે ચાલ લેવા જવાનું?
હા, અમારે તો હોજના કીધું કે ભોણાને મેલજો, તમે તાર લઈ જજો, કશો વાંધો નહીં.
મને કીધું કે તમે તાર જાન રિક્ષા લઈને આવવું હોય તાણ આવીને લઈ જાઓ.
અહીં હોય આ વાત કહું, લ્યો હેડો.
આ આ બધા પૈસા જોતી આવે ખબર?
હું છું.
ઘઉંના, ઘઉંની ઠેલીઓ, ઘઉંની બોરીના, જીના ડબ્બાના. આ પેલા પોત્રી વર્ષ સરપંચ પણ કર્યું ને એ ગ્રાન્ટો ખાઈ જાય બધી.
હા, તાણે મને એવું જ લાગ્યું તું.
આ તમે હવે સમજ્યા ભોણા, હવે સમજ્યા એટલે જ નહીં વાના અમે બધા આ ખેલાડી ઉભો કર્યો વીરુજી. આટલી ગળા ગ્રાન્ડો ગાદી હવે નહીં ખાવા દે.
હવે હું શું કરશું? હું શું કહું?
હવે મણીલાલ ગ્રાન્ડ ખાહી, વીરુજી જીતશી ને મણીલાલ ગ્રાન્ડ ખાસી.
પણ વાત તો
હા,
ગાડી લાવશું, ગાડી.
મણી મણીલાલ, આપણે ગમે તેવું ભાવ ભા કે પેલો દારૂડિયો ગમે તેવું આપણે આલે ને તેલના ડબ્બા ને બોરીઓ, તો વોટ તો આપણે વીરુજીને જ આલવાનું હ
સ્કોર્પિયો. એ તો ભાઈ સમય આવે બધી ખબર પડી રે.
યાર. આપણે ગ્રાન્ટો તો આપણે ખાવાની, તાણ ભાવ ભા આવશે થોડી ગ્રાન્ટો આપણે આલવાના.
ના, આપણે તો વીરુજીને જ વોટ આલશું.
તાણ ભાઈ એર્યું આપણે આમ જો હમ ખાલી
હા, ખાવાનું બધાનું, પણ હાલ કોઈ બહાર નહીં પાડવાનું.
હવે જો ભાવ ભાવ આયા તો અમે એમ કીધું કે તમને વોટ આલશું. પોપટજી આયા તમે એ તમને વોટ આલશું એમ કીધું અમે તો.
આપણે જે આવે ત્રણમાંથી જે આવે ને એના ભેગું જતું રહેવાનું ભાઈ.
હા ભાઈ, હવે સમજો તું બરાબર.
તાન પછી
કવની બોરી લેવા જવું તો હવે જઈ શકી તું.
અને તમે જે બાજુ
અમે ખેતરમાં જઈએ તો ભલ્યો લેવા
હજુ સુધી ધોબલે લેવા પહોંચી નહીં રહ્યા બોલો.
પહોંચ્યા નહીં, રસ્તામાં દસ જણા તો હમણાં જ ગયા, કારણ કે સુંદડી આવે
ઓહો, તો તો
ગોમ વાળા આવું કે તમે કના વોટ આલશો, તમે કના વોટ આલશો.
એટલે.
ભાઈ અમે તો ગમે તે ના લે.
અમે એમ જ કીધું અમે ગમે તે ના લે, તમારું જોવાનું.
હા, આ સુંદડી આવે ને હવે અમે બધા કગરવા તો આવવાના જ છીએ.
હમ તાન ભાઈ
પેલા હીરા પગે પડશે ને પછી આપણે આખી જિંદગી ઈવન પગે પડવાનું.
પણ આપડે પજે પડે ને એવું નહીં કરવાનું આપડે.
હા, સાવચેતી બહુ સારી રીતે અને તગારાનો વોટ આલજો વીરહુજીને.
હા તાન ભાઈ, એટલે હું કહું તમે પા
હો, આખી જિંદગી આપણે નગારા ના વગાડવા પડે, હો રાખવી પડે.
તમે પા ફળી ના જતા.
ના, અમે ના ફરી, વાહ ફરી વાદળ ફરી ફરી નદીઓનો નીર,
હુવા પા ન તો અને મણીલાલ ના ફરી.
મણીલાલ કદી ના ફરી, સમજો તું?
હારું હેડો તા હું જઉં, મારો કોમ હતું.
હા, હારું આવજો.
એ હારું.
લે હેડ ભણા છે
વાઈન ચિકન ચોકર ભેગા થઈ ગયા ભાઉ પાસે ઘઉંની બોરી આલવાનું કીધું.
ઘેર જ્યાં છી એ તો પ્રચાર કરવા ભાઈ બધા ફરવું પડે ભણા તાણી.
એવું લડ
આ બીજું કોઈ નહીં, પોત્રી વર્ષની ગ્રાન્ડ ખૂચી રહી હ, બીજું કોઈ નહીં.
હવે ગોમમાં વાપરી ને અને ગોમમાં વાપરી નાખશે બધી.
હમ
બધાને કે ઘઉંની બોરી આવી જેટલા પૈસા જોઈએ.
આ વિજેતા બનશે કે ભાઈ વિજેતા બની ગયા, જો જીતી ગયા તો ભાઈ એ એક બોરી આલી છે ને એ ભાઈ પસા બોરી ઘરે લાવ્યા છે, એટલા હોશિયાર છે ભા.
હોવે
હોવા લ્યો હડો.
લડો આપણે ધોબલે લઈને આવીએ.
અલ્યા હરખાઈ હવે ભેળા થાય તો સારું છે. પેલા વાટે ફરી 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 ફરીને થાચ્યો છું. દેખાણા છે. ઓ હરખાઈ,
ઓહો, આવો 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 આગેવાન, ચોથી ભૂલા પડ્યા?
હા, તમે તો આ વાટા બધા વાટા મારા આમ ફેવરી ફેવરી મારા વાટા આવી ગયા બધા ક્ષેત્ર ગોડા કરે.
ચમ,
મેં તો હોજી હોજીને તમન.
વળી શું થયું?
અરે તમે શું વાત કરું યાર, કો
ચમ?
હવે વાત તો એવી બની છે કે હરખાઈ પોત્રી વરવાય હું આજે આ ભાઈ સરપંચ પણ કરું, આજે પણ સરપંચ પણ બે ભેગું પોત્રી વરહોથી કોઈ દાડો કોઈ વખત ચૂંટણી થઈ નહીં,
હા, એ તો સાચું. હા, સાચું સાચું. ના, નહીં થાય. આપણા ગામમાં ચો ચૂંટણી થાય છે?
નહીં થતી બરોબર.
હા
અને બિન હરીફ મને લાવી છે.
હા
આ વખત એવું એવા માણસો અમુક ને ઉભા કર્યા છે ને તે આમ ફોર્મ ભરી આવ્યા છે સરપંચમાં.
હા હા. કોણ વળી?
એટલે આપણા પેલા વિરુજી દાડામાં મારા ઘરે એક વખત ચા ના પીવી ને રે તો ઈયન ઈયન દાડો જ ના જાય.
ના હોય. હા, તમારા ભેગી ઉઠ બેઠ કરતા એ તમારે અમે ફોર્મ ચી રીતનું ભરે?
હા હા તો તને એવું જ છે, હું એ નતો માનતો, પણ આ તો હીરા મને ભેગા થઈને જ્યાં પાછા મન કી હું સરપંચમાં તમારા સામે ઉભો રહ્યો છું.
હા, બરાબર.
મૂકું હવે તો ઉભા રહ્યા ભલે ઉભા રહ્યા, કશો વાંધો નહીં, કું તમે જીતશો ને તો જાણે હું જ જીત્યો છું એવું તમે તાર માનજો.
હા, બરોબર બરોબર. હા, શું
તમે સરપંચમાં આવો, તમને કોઈ ખુદ અમુક ક્યાં મતલબ કોઈ કોમ ના થતું હોય ને તો તમારા પડખે હું ઊભો છું કહું, એવું કીધું પાછું મીતો.
બરોબર છે. હા,
કારણ કે યાર આપણા સંબંધ ઠેઠથી ઘરણ જેવો.
અરે આ બુડું આટલા વર્ષથી તમારું નામ પેપરમાં છપાતું કે ભાઉભા આગેવાન આટલા વર્ષથી ગામમાં સરપંચ છે અને આબરૂ ખોવે એવું આ તો વાત થઈ.
હા અને હા હા, એટલે આમાં કેવું ખબર, વીરજી પાસે એકલા નહીં ઉભા રહ્યા, ગામમાં એક દારૂડિયો ઉભો રે, દારૂડિયો પોપટ.
હા. ઓ જીઓ એ વળી. ઓહો હો, પેલો પોપટિયો.
બોલો, પોપટિયો દારૂ પી પીને આખો દાડો ફર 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 કરે રે.
ઓહો હો, તો સડાવા વાળા નક્કી મળી ગયા કોક.
ગામમાં મારો દુશ્મન કોઈક પાચ્યો હોય ને એવું મને લાગે છે.
હમ
નકા આ માણસો મારા હોમે, એટલે મારા જોડે તમે એક તમે ખાલી મન આમ તમે મન વાત કરતા તમે વાપરો ને આમ બે જણા વીરુજીને બે ના, તો મને કોઈ દાડો એને તુંકારો નહીં આલ્યો.
હા. ઓહો, એવું
ભાવ ભાસ કી, અને આજ એ જ મારા હોમે ઉભા છે.
નક્કી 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 આમાં ષડયંત્ર રચી ગયું.
ષડયંત્ર રચાઈ ગયું.
એ તો સાચું.
એટલે હું એમ કઉ છું તમને, આ હુકવાનું કારણ એક જ છે મારે તમને કે સરપંચમાં હું હું એ ફોર્મ તો ભરું જ કે યાર, ભર્યું બરોબર, પોત્રી વાળા નતું ભર્યું પણ હું ભર્યું છે.
હા હા. હમ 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 હા,
એટલે આપણે આ કદાળીનું નિશાન આલ્યું છે, જેમ મોદી સાહેબે નહીં કમળનું નિશાન, એમ આપણે કદાળીનું નિશાન છે.
બરોબર. હોવે હોવે. હા,
એટલે કદાળીના નિશાન ઉપર તમે વોટિંગ કરજો.
બરોબર બરોબર, વાંધો નહીં.
આપણા પરિવારમાં ને આપણા કુટુંબમાં જેટલા જણા હોય ને જેટલો વોટ બધા કદાળી પડવા જોવી.
હમ બરોબર બરોબર, વાંધો નહીં.
અને તમારે
હમ
મારી જરૂર હોય, તમે મને લાભા માંગતા હોય, આપણે તમે તો મને લાભા માગશો જ કે તમે તમારું શું ખરાબ કર્યું કહો?
હમ હા હા, ફાઇનલ ફાઇનલ. ના
તમારે યાર કોઈક દાડો મારા ઘરે લઈ જાય તમને, તમે મારા મને લઈ જજો.
ના, એ તો સાચું,
અને તમારે કોઈ એવું કામ ના થતું મને કહેજો, તમે હું કામ કરી આલ્યો.
વાંધો નહીં.
હો,
તો આટલા વર્ષથી કરો જ છો ને, ચો નહીં કરતા?
હું યાર કોઈ દાડો કોઈનું ખરાબ વિચાર્યું?
ના
બધાનું કામ કર્યા છે. આ ગામમાં રોડ છે બધા કરી આલ્યા.
ના, બરોબર,
આ આ આડું ઘર અને આ ઘરના જોડે થઈને રોડ કાઢ્યો છે.
સાચી વાત. હાસું,
તાણા ઓહરીમ રોડ છે યાર.
બરોબર બરોબર,
બધાનું સારું વિચાર્યું મેં.
હાસું.
અને હવે મને મોણા પકડવા કોઈ કરવું પડશે, મને એમ થાય.
ના ના, કોક કરે હડો, હોજે ભેગા થા, બરોબર.
હા તો વાંધો નહીં, મને પેલા તો તમે આ કદાળી ના ભૂલતા.
ના ભૂલો.
શું કીધું?
અને એક આપણી ઈચ્છા છે ફરવા જવાની, આપણે જીતા એટલે.
જેવી તમારે ફરવા જવું છે?
હા,
ફરવા તો તમે તારે વાંધો નહીં, તમારે યાત્રા કરવા જવું હો?
યાત્રા કરવા.
યાત્રા કરવા તો ભલા મોણા હું તમારે ઠેઠ દુબઈ લઈ જાય, દુબઈ. હા સાચું કહું છું.
મારા મનની વાત કહી દીધી.
ધાણ યાર તમે તાર ત્યાં પગ તો નહીં ટકી, કારણ કે દુબઈ કોઈ જીવ હોય ગામમાંથી, અને હરખાઈ દુબઈ જાય દુબઈ, અને એ પાછા હું લઈ જવાનો છું.
ઓહો, મારા તો પગ નહીં ટકતા, બોલો. હાસુ
સાચું ને?
સાચું સાચું.
અત્યારથી તમે તો ગોડા ઘેલા થઈ ગયા છો, પણ મને તમે હે ને નિશાન કદાળીમાં પોટ પડવું જોવે, ના ભૂલતા હો.
કોઈ દાડો ના ભૂલું અને બધાને કહી દઈશ કોદાળી.
આપણા આપણા કુટુંબમાં બધા કહી દેજો તમે.
હું એ પ્રચાર તમારો કરીશ હવે, બરોબર?
હા, મારે જોતો તેવો મોણો મને મળ્યો છે હો.
હા હા, બોલો બીજું કોઈ?
બસ બીજું કોઈ નહીં, તમે ખાલી મને હવે ને જીતાડજો જોડે રહીને, જોને હું જ જીતું છું એવું તમારે સમજવાનું હો.
હા, ના, ફાઇનલ ફાઇનલ.
સારું, અને એરંડા બેરંડા વેણ્યા?
ઢગલો પડ્યો.
ઢગલો પડ્યો?
હવ.
મજૂર બજૂર ના થતો હોય તો મને કહેજો, હું કરી આલે. પહેલા હું મજૂરીને બહુ હેન્ડલિંગ કરતો.
હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
હો હા, તન મળીએ.
હા, જય બાબારી.
જય બાબારી. હા હાડો. બધાએ જેટલી જગ્યાએ કીધું, જેટલી જગ્યાએ જેટલા માણસો ભેગો થયો છું એટલા બધા માણસો મારા તરફ છે અને કમ્પ્લીટ હું જ જીતવાનો છું એવી મારી આશા છે.
કાળાજી ને મણાજી ને કહી દઉં કે વોટ મને જ આલશે. હવે હરખાજી ને ઘેર જા દે. હરખાજી આવ.
ઓ આવો આવો.
શું કરો?
હા અરે પોપટલાલ, મજામાં?
આ, મજામાં.
બેહો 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 બેહો. આ ચમ ઘરેથી પોણી લઈને આયા?
અરે પોણી નહીં, આ તો મારું દવા મારી.
દવા છે એમ?
ઓવા શું કે આ ચૂંટણી ફોર્મ ભર્યું ને મુએ હોવે ને તાર તમને ખબર જ નહીં.
બરોબર બરોબર. કોને? ના હોય. ના, મને તો કોઈ ખબર નહીં.
આ મેં ભર્યું, આ વીરુજીએ ચૂંટણી ફોર્મ ભર્યું.
એવું?
હોવે આ ભાવ ભાવ નહીં, પોત્રી વર્ષથી આગેવાન રે તો ફેર આપણા આગેવાન બનવાનું હોય.
મેં તો આ તો ઓણે એવું એમ?
કોટ મને જ આલજો તમે.
મારું બેટું, તમે ફોર્મ ભરી દીધું એમ?
હોવે જ ને તાણી.
ગોડા થયા છે, ગોડા થયા છે તા ફાટેલા ફિકરને વોટ આલશે.
તમારે દારૂડિયા વાળી ફોરમ ના ભરી વળી?
ગામના છોકરાએ દારૂડિયો કરી નાખવા.
તમારે હરખાજી દારૂડિયા વાળી ફોરમ ના ભરી?
ના ના, ભરે ને ભાઈ, તમને કોણ ના પાડે કો?
તો તાણી તમે કહો કે તમે ભરી
ના ના, બરોબર છે, ભરો ભરો, કોઈ વાંધો નહીં. અને તમે જીતશો તો અમારું શું કામ કરશો?
તો બધું કરી આલશું, જે પોત્રી વર્ષથી ભાવ ભાવ કરતા એ બધું કરશું વળી. જેમ
આ ગટરો ગામની ઉભરાવી જો
એ તો એ બધું અમે કરી આલશું હોત તમે ગટરો ને ઓ ઓ
દેખાય છે ને? હે, બરોબર.
પણ આગેવાન તો પેલા બની રહ્યા તમને આ સરપંચ.
હા, બરોબર બરોબર બરોબર. શું નિશાન રાખ્યું તમારે?
આપણે લોટો રાખ્યો, લોટાને નિશાન.
આ લોટો તેમાં હંગાત લઈને આયા કોને?
ઓ લો તમે પકડો લોટો,
હા, બરોબર બરોબર બરોબર.
આખી જિંદગી તમે પોણી પીતા કરી દે બા.
હા, સાચી વાત છે.
હા
હાલ તો પાણી પીતા કરી દે, પણ પછી એટલે દારૂ પીતા કરી દે ને.
હા
ના ના, એ તો હું મારી વાત કરું છું.
ઓ એ વીરુજી આયા તા વળી તમે ઘેર ગયા
ના, હજી તો કોઈ આવ્યું નહીં, તમે પેલા આયા છો.
એવું નહીં બા, મન વટાડજો બા.
હોય, નક્કી નક્કી, તમને આખા કુટુંબના
આ ગટરો બટરો ઉભરાય ને તો હું કરાવી દઈએ અમુક.
આખા કુટુંબના વોટ તમને આલવાના બસ.
એ હારો રોડો તો હું જોતા હો.
એ સારું, વાંધો નહીં હો.
હજુ મારે પેલા ખોળાજી એને કહેવું પડશે બાબુ.
હા, બરોબર બરોબર, કહેતા હો.
હા, ચોપો ખુલ્લો પડ્યો, ઘેરે જ છીએ આર્યા. ડોહો ભાઈ એકલા જ બેઠા છે. હરખેને કહેવું પડશે કે ભાઈ વોટ આલો, આપણે ઉભા રહ્યા છીએ. ને પાસે આરે એમ કહે કે આમાં તો કીધું તો કીધું તમે.
ભાઈ
લે બધું આવી રીતના કોકને સમકાવાય?
શું શું કહો, શાંતિ?
હવ શાંતિ શાંતિ.
બેહો રા ખાટલા બેહો બેહો.
શું બેહોરા આ?
તમે ક્યાં ઉલડી પડાય યાર?
એટલે તમે કોણ જોડાઈને આવી રીતનો દોડ્યું ખકડાવો, તમને ખબર નહીં પડતી?
અરે આ એ તો ભૂલી ગયો હું યાર. બેહો તમે બેહો, હું એક વાત કહેવા આવ્યો તમને યાર.
તગારું લઈને ચાયા?
હુએ તગારું લઈને એટલા માટે આવ્યો હું, આ તમે કહેવા આવ્યો સબૂત.
બોલો બોલો, શું હતું કહો. હા,
આ તો આ તો ભાઈ આમ ખખડાઈને કહેવું પડે.
એવું?
ચૂંટણી ઉભા રહ્યા, તમને કીધી વાત તો તમને મળી છે પાછી.
હા, વાત તો મળી.
હા, એટલે આપણે ચૂંટણી ઉભા રહ્યા છીએ અને એમાં આપણા તગારાનું નિશાન આવ્યું છે, બરોબર?
બોલો બોલો. હમ હમ હમ
એટલે તમારા તગારામાં વોટ આલવાનો
આ તગારું ખખડાવતા ખખડાવતા કોઈ મત માગવા આવે?
કેવું પડે ભાઈ. અત્યારે કેવું હોય ખબર?
હા,
મોનો કે પહેલાના કોઈ ભણેલા, આપણે મોનો કે અમે કોઈ ભણ્યા નહીં, બરાબર? બે ત્રણ ચોપડી ભણ્યા, બરાબર?
બરાબર.
કોઈ બિચારું ભણ્યું ના હોય એટલે એને આપણે ખાલી આ દેખાડવું પડે કે આવું દોરેલું હશે, એની બાજુ બટન હશે, એ બટન તમારે દબાવવાનું.
હા હા, બરાબર બરાબર.
બીજું કોઈ લોટો કે તગારા કદાળી બદાળી હોય એ બધું નહીં આલવાના.
એવું?
હુએ એટલે આપણા નિશાન ઉપર તગારા પર આલજો તમે, એટલે આપણે હું આવી જાઉં.
આ તગારું નિશાન છે એમ ને તમારું? હા, બરોબર.
એટલે આ તો શું કે આપણે કેવું પડે ભાઈ, અત્યારે મોટું ના થઈ જવાય.
ના, બરોબર.
તમારે આ ચૂંટણીના તમારે મહિનો કે પંદર દાડા જેટલું ફરવું એટલું ફરી લેવાય, કેવું પડે, પછી ચોપ ફરવાનું આવે છે, બરોબર બધે.
ના, હાચું.
પણ આ તો શું કે હારા હારા કામ કરવો પડે આપણે, બરોબર?
હા,
એટલે હવે આપણે શું કે તમને કહેવા આવ્યો કે તમે હમણાં એમ ના કહી દો કે ભાઈ અમને તમે કહેવા નતા આવ્યા.
બરોબર. આ પહેલી વખત ફોર્મ ભર્યું ને તમે?
પહેલી વાર ઉભા રહ્યા આપણે, હા બરોબર ને?
જીતી જાહો, જીતી જાહો. હા, જીતી જાઓ.
આ થોડુંક હરખ હતો, કીધું થોડો ફરીએ વળી આવીએ ચૂંટણીમાં, ચેવું ચેવી રાજ રમત ચેવી રમાય છે જોઈ લઈએ વળી, એટલે જ નહીં યાર.
ના ના, બરોબર બરોબર. ના ના, જોવું તો પડે, સાચી વાત. ના ના, બરોબર.
બીજું કોઈ બીજું શાંતિ, કોઈ કામકાજ હોય તો આપણે કહેજો, પાછા અડધી રાતે ફોન કરજો, આપણે આવીને ઉભા રહ્યા તરત જ.
વાંધો નહીં. તમે સરપંચ બનો ને એટલી રાહ જોઈ રહ્યા છે.
હા બરોબર.
બરોબર.
અને જો હું ફોન કરે તમને એટલે તમે બધાને તો છોકરાને કહેવા મોકલે, એટલે વટલા વાહમાં આવજો, એ કારણ ગોટાનો ને બધાનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે હવે આપણે.
હમ બરોબર. ગોટા ચાર ચાલુ કરવાના
હા હવે ચાલુ કરાવીએ ને યાર.
એવું એમ?
હા
અને ગામમાં હવામાન કેવું છે આપણું?
ગામમાં હવામાન તો થોડું સારું હોય ચમ,
તમે થોડું સારું એટલે કોઈ સમજો નહીં હું.
એટલે હવામાન તો સારું જ હોય ને. હા હોય જે મોણે કે હું ઊભો રહ્યો, પછી પેલા વાહમાં પેલા પોપટ લોટો લઈને ઉભા રહ્યા હી
હમ કોઈ નહીં હાલે, કોઈ નહીં હાલે, ટોયલી છે.
ટોયલેટ છી, તો શું કરવા? આપણે તો કહેવાય ને કે તમે લોટો લઈને આયા, હવે આખા ગામમાં લોટે લોટા કરવાના યાર.
સાચી વાત. મારા ઘરે લોટો લઈને આવ્યો હતો અંદર નાસીન, મને કે લ્યો.
હા બરોબર, પીવરાવા ને.
ઓવે
ઓહો, જો બરોબર ને મેળાયા.
હા, એટલે એને તો હવે ગામમાં ફાવતું મળી ગયું, લોટો લઈને જ ફરે છે.
અને આપણો આગેવાનનો ભાવ ભાન તો કોઈ કહેવાય નહીં, ચમ કે એ તો પોત્રી વર્ષ મજા, એ તો મોણા હારો બરાબર.
ના, હા, હારો છે,
પણ આ તો આપણે એક ઘરકથી ખાલી ઉભા રહ્યા, આ ચોકવાળી ના કારણ નારાયણ ના આપણે આવી ગઈ વચ્ચે તો મેળ પડી જાય આપણો.
બરોબર. હમ તમે ફોર્મ ભરતી વખત ભાવભાન વાત કરી હતી
ભાવભાન તો વાત થઈ ગઈ તો આમાં ચાર નહીં.
એમની? પણ તમે અહીંયા રોજ ઉઠતા બેઠતા ચા પાણી કરતા અને તમે ફોર્મ ફોર્મે ભર્યું તો ભાવભાન ખોટું નહીં લાગે?
ના ના, એ તો એ તો અમારે ત્યાં એ તો અમે શું ખબર, આ બધાને તો આપણે કહેવાય નહીં બરોબર.
હા. હમ
વાળ આપણો કોટો આપણે બરોબર, એટલે બધાને ના કહેવાય.
હા.
તો અમે મિટિંગ એવી રાખશું ત્રણ જણાની તો ઓલે પોલા વાતચીત કરી લેવું.
હમ હમ
પણ જુઓ વાપડો, મને એક વાત મળી બરોબર, કે એક ભાઈ કહેતો હતો આપણા ગામનું તો ગમે તે વાતો કરતું હતું ને કે પોત્રી વર્ષથી આગેવાને આ સંભાળી બધું સરપંચ બરોબર કદાળી લઈને, એટલે આખા ગામમાં ખાડે ખાડા કરી નાખ્યા બરોબર.
એમ નહીં પણ હમ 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 હા
હવે એના પછી વિરોધી જીતી જાય ને ચૂંટણી તો તગારો ભરી ભરી બધું સાફ કરવાના છે કે.
હા એવું?
હા, અને તો કઈ લોટો આવી ગયો તો પાણી સોટી સોટી બધું હતું એવું ને એવું કરવાનું હોય.
હા હા એવું, બરોબર.
હા, એટલે
હું તમે આગેવાનની વાત કરો છો ને, આ જુઓ ઘરના ઓગણે કેટલા વર્ષથી ગટરા ભરાય, જોયું તમે?
હોય આ હા હા, એટલે
આ પોણી શેઠ ચો આવે જો, જોયું તમે?
હવે હા પાણી તમારે તો ખાટલે આવી ગયું લો.
જોયું? આપણા ગામમાં કોઈ સુધારા નથી થયા.
હજુ આ નહીં, તમે ચિંતા ના કરો, આપણા ખાલી આ બંકાન લાવી દો એટલે આ તમારા ગટરના મોટે મોટા નળિયા નખાઈ દઉં આજ સીધું ડાયરેક્ટ હેડ દસ કિલોમીટર પાણી નીકળશે તમારું.
ના. હા, બરોબર. શું વાત કરો? ઓહો,
શું કીધું? આપણે જીતાડામ કહી દેજો, આમાં જેટલા ઘર એટલે બધાને કહી દેજો પાછા.
આપણા મોટ તમને મળશે, બરોબર?
હા હો, અને તગારા મારજો પાછા, ભૂલતા નહીં પાછા.
બસ, તગારામ તગારામ નક્કી નક્કી.
આ હોજે હું આવું ચવાણા પેકેટ લઈને પાહો. હો, આ ચવાણું ગોઠિયા બે લઈને આવો તમે.
હા, બહુ તો જમાણું પાંચ જણા હોજૂણ છે ઘરે.
આ તો પાંચ પેકેટ લાવું યાર. હો, ડોશી ઓલે ગોઠિયા પેકેટ બીજું લાવું એક અલગ.
હા, એ હા, વાંધો નહીં હો. જોક મારા બેટા મત લેવા નીકળી પડ્યા તગારા લઈ લઈને, ઊંચા ખરા બપોરે હુઈ રહેવા નહીં જતા અને તાઈ તગારું ખકડાવે છે. આવી રીતના કોઈ મત માગે? ગોડા થઈ ગયા છે.